આ તો વહેલી ને વહેલી ડોશી પિયર જઈ હે ને આજ બધું મારા ભેંસોનું ને લુખરોનું ને બધું કામ કરવું પડશે. શંકર ચાર ગાયો લાયો હું, ગાયોનો ટાઈમ થઈ ગયો દોવાનો. પેલા એનો લુકરો ધોઈ આવું એટલે હજુ દિવસ હે ને તો અંધી હુકાઈ જાય. ડોશી 4:30 વાગે વહેલી ને વહેલી ને પિયરથી ફોન આવેલો ને એના બાપોશી મોદે થતા ખું હ, આ લુકરો ને બુકરો એનો મેલી જશે. જવું પડશે મારે ચોકડીએ. શું તો ચોકડી પોણી આજ આવી હોય સારું હે ને. ડોશી ગઈ છે મારી પિયર, મોતીના લુગરો ધોવાનો વારો આયો મારા ભાઈ. આ રમતું ને ચોય કોઈ મને ભારી ના જાય ને તો આજે સારું હ, નકર કે મોતીભાઈ તો આમ બગલાની પોખ જેવો ફરી રહ્યો હ ગોમમાં. ચોકડી પોણી આજ છોડી હોય સારું આમ મહારાજે. 4:30 વાગ્યાની નેહરી છે. આ બધું મારે એના હાલાન આનાન બધું કોમ કરવું પડશે. હવે કોઈ ભારી ના જાય તો સારું હ. રમતું ચતુરીઓને કોઈ દેખાતા તો નહીં. પેલા ઘરે હું વહેલો થોડુંક ધોઈ નાખું. હાલો નવો 1500ની હાડી પેલે તો 2000ની ટટાઈને પહેરીને જતી રહે. પોણી હમ હમાઈને ચાલુ હા. હા.
મારો વર્ષું ફોન જોઈ જોઈને થાકે હું ને હમણાં ખેતરમાં ઓટો મારવા નહીં ગયો કે મોતીભાઈને ખબર કાઢવા નહીં ગયો. લાર હું ફોન કરવા દે ને ચતુર, એમને આવવું હોય તો હું પૂછી જોઉં. હેલો ચતુર, શું કરી? આ મોતીભાઈ ઘરે આબુ હ? હોવા, ખાલી બેહવા જતો, ખબર બબર પૂછતા ને. નવરો નહીં એમ? હારું, તું અમે ચિયા દાય નવરો હોય. હારું હેડ, હું એકલો જી આવું. મને એકલાને જ જવા દે હેડ. મોતીભા ઘરે તો આવ્યો પણ દેખાતા નહીં. કે ચી ગલે પહેરી ગયા. એટલે અરે મોતીભા જોવા દે ને. એટલે હોવા, એટલે અરે મોતીભા તો લુગડા તો હ. વિડીયો ઉતારવા દે. આમ કહેતા હોય કે હું તો આ કામ ના કરું, આમ ના કરું, ને આ તો લુગડા ધોવા બેસી ગયા.
ડોશી મારી પિયર ગઈ છે, એમાં તો શું હતો આપણે ચોથા બીજા ભયો જેવી આપણને શરમ આવે. ડોશીનો તો હાલના ને એવું તો ધોવું પડે. ચાંદની ચાંદ સે હોતી હે, સિતારે સે નહીં. આ કપડો મારી ડોશીનો ધોવાનો હ, એમાં તો આપણે કોઈ બીજી કોઈ ખોમી નહીં. પાણી ચાલુ હ,
મોતી ભા તો આમ ગામમાં બગલામાં ફોક જેવા થઈને ફરતા હોય હે.
કોક બોલી રહી હ, મોતીભાઈ મોતીભાઈ કરી.
અને અત્યારે લુગડા ધોવા બે બધા ભાઈઓ બતાવે દે મને.
કોઈ દેખાતું તો નહીં.
ધો ધો લુગડા ધો મોતી ભા.
કોક બોલી રહી હે ને? કોઈ નહીં, કોઈ નહીં.
મને હવે જવા દે હે.
હવે તો ખાલી હાલનો એકલો જ રહી ગયો ડોશીનો, પછી તો ફૂકવી દઉં. કોઈ રમતું નહીં કે ચતું નહીં, કોઈ દેખાતા તો નહીં આટલા, એટલે ચિંતા નહીં મારા હવે. હા, હો ધોઈ લે.
આ તો બધા ભાઈઓ વિડીયો બતાવો હોય કે મોતી ભા જો કેવું કામ કરે હ. આમ તો ગામમાં પકલામાં ફોક જેવી ફરવા આમ જતા હોય હે, નવા નવા લુગડા પહેરીને. લે ચતુર, રાધુ,
હા,
અરે રમતો હું કમી આવ્યો.
મોહન ને બધા જબરા બે હે.
આ તો ખાસા ટાઈમે મળે નતા ને, એક વાતો કરતા હતા.
વાતો કરતા હતા.
હા,
એવું
ઓ,
ઓ
તમે ચતુર એમ ફોન કર્યો કે હું તો બીજી હું ને મને કોમ હ.
હું એમ કીધું કે નવરો ને એ બધા બે હતા અને તું ત્યાં ખબર કાઢવા જાય કહેતો
અમે બધા વાતો કરતા હતા.
એ તો બીજી એક અમે વાતો
હતો.
તે હું તો મોતિયા ઘરે જઈને આવ્યો ને એક વાત લઈને આવ્યો હું તમારા માટે.
કરતા હતા.
ચેવી ખબર લઈને આવ્યો ની?
ખબર તો નહીં લીધી પણ એની વાત લઈને આવ્યો હું.
ચેવી વાત લઈને આવ્યો?
તમે જોઈને હસો ને વાપરીને હસો.
જે વાત અમન કયો,
શું થયું?
એવું
એ તો હું તમને બતાવું, તમે ખાલી જોવો વિડીયો જોવો
મોને પડે, મોને પડે.
એ જે વાત હતા અમે આઈએ
મોતીભાનો. એટલે તમે હસો જોઈને.
રોટલા કરતો તો
લોટલા કરતો તો તાન
ના, આ તો અલગ હે કોક.
પોતું મારતો તો
જો
આયો. એટલે મોતી ભા તો લુગડો ધો. એટલે છે તે હા ધોકે રહી.
જોયો
ઈવન ડોશી તો આવું થયું.
આ લુગડા તો
મોતીભા લુગડા ધોવા. હા
હા,
લે
હોવા, ઈવન ડોશી તો જાય હે પ્યોર.
તારી ઈવન ડોશી જ જાય.
અને મોતિયાને ખબર હતો વિડીયો ઉતારીને આવ્યો એવી,
ના, મોતીભાન તો નહીં ખબર.
અને તું પછી મળે તો મોતી ભાન કે શું કરો એવું
નહીં મળે, હું ડાયરેક્ટ તમારા જોડે જાય. હેડો આપણે બધા એમના જોડે જ જઈએ.
હજુ?
અને પછી ઉડાડીએ.
હા, ઉતારીએ.
હા, ઉડાડ્યા.
ડબ્બા ઉડાડીએ ફટફટ
આમ તો ગોમમાં ચેવી હાંકતા હોય હે ને કે નવા લુગડા પહેરીને ફરતા હોય ને બગલામાં ફોક જે આમ ઉડાડતા હોય હે ને.
અને કરે
હોવે
હું તો આ કામ ના કરું ને પેલું કામ ના કરું ને.
જબ્બર આમ તો
અને આ ચે લુગડા ધોવા બેસી જાય તો લોટલાય કરતા જ હશે ને.
અરે
હોવે
અત્યારે ભજ્જુ થઈ ગયું એમનું.
પહા ચતુર્ય કહેતો હતો રે કે ચતુર્ય તું ડોશીના કોમ કરી બધો.
હા, તો એવું કરતા તા.
હાલો ટોટલ
હા, એવું કરે તારે તારે
લે હેડો હેડો, નકર એના લુગડા ધોઈ દે જલ્દી હેડો.
હેડો.
જલ્દી
હેડો.
જો મોતી ભા શું કરે હે કોમ, જો તમે નતા માનતા જો.
જો જો બંકો બંકો
હા મોતી.
ઓ મોતી ભા, શું
હો
શું કરે?
કરો હા?
કશું ને, આ તો નવો હાલનો ડોશી ઓલી લાવ્યો તો સુરત થી.
તે શું કરો હો?
શું કરો હો એમ?
હા.
આ લે ડોશી હે ને વહેલી 4:30 વાગે એના પિયરજી હે.
હા.
તે કે કોમ કરજો, તે મેં સોને ભરી નાખ્યું ને ભેહોને ચાર પૂરો કરી નાખ્યો. તો ભેહોનો દુવાનો ટાઈમ થાય ને તો સુધી આ સુરતનો હાલનો ધોવો પડે ને.
ઓહો હો, રમજુ, આ મોતી ભા, તમે તો એમ કહેતા હતા કે ડોશી નું કામ ના કરીએ ને અમે તો આમ કરીએ ને ડોશી કે એમ ના કરીએ, તો આ શું હ?
તે ડોશી મારી તો તમારે થોડું કોમ કરવાનું હોય. ડોશી મારી છે કાળજાનો કટકો છે.
ઓહો, આ લુગડા ધો ને રોટલા બનાવો
રોટલા હજુ કરવાના હે, ભેંસો દોઈને હાલો આ સુરત થી લાવ્યો તો 1500 વાળો જો કેવો છે.
અને સોન ભર્યું.
સોન તો પતી ગયું, 3:30 વાગે ભરી નાખ્યું હ.
લે રમતું, આમ તો ગામમાં જેવી વાતો કરતા હોય કે અમે ડોશીન જેવું કામ ના કરીએ એમ કહેતા હોય.
હા,
પેલા ચતેરું કે તું તો ડોશીન ગુલાબ હો, તમે
હોવા.
અત્યારે તમે શું કરો અત્યારે?
પોતે ગુલાબ હો.
કોઈ હું એકલો કોમ કરું ડોશીનું એવું નહીં, ડોશીના હાલના મારા ધોવા પર. હું હમણાં વચમાં ઈ થઈને નેહરેલો ને તને આ રમતું હે ને અત્યારે મારો વિડીયો ઉતારી ગયો હ, તમને બતાયો.
હા. ઓ ઓ વિડીયો બતાયો.
તમને બીજી ખબર હે ને આ રમતું હું કરતો તો એ દારે
ઓ એ વાત ધોતો તો.
એની ડોશીનો કાકડો એ દારે ઓમ ઓમ જોતો તો, તમને ખબર હે અત્યારે નહીં મોણવા દેતો ને.
મુએ છે ને ઘાઘરો ધોયો.
અને મોતીભા, કોણ તો એકવાર મેં વાહન ધોતાય જોયો તો.
અને રાધુ કાકરો એનો ઊંચો ના કરે કે તોય કણ હે
હા, દે દે જ કરે.
ધોઈ નાખ્યો કાકરાને.
એટલે રમતું તું આવું કામ કરે?
તો હું તો આ હાલનો તો
અલે આપણે મોતી ભા જેવું કામ ના કરીએ. મોતી ભા તો એ તો તમને બનાવે હ.
રમતું હવે તું આવું બધું ખેલ ના કરે, મેં મારી નજરે જોયેલો હ.
અલે આ મોતી ભા, મેં તમારો વિડીયો ઉતાર્યો તો તમારે મારો વિડીયો ઉતારવો તો ને.
તે રાધુ આ રમતું નહીં મોનવા દેતો ને.
હા. ના,
એ દારે હે ને કાકડો ધોતો તો આરો એ.
કાગડો ધોતો તો, કાગડો ધોતો તો. રમતું રમતા આમ મંડી ગયો હે.
મોતી ભા, મોતી ભા, મારી વાત તો જવા દો. આ ચતુર્યો રે ને, ચતુર્યો.
હા,
અને એની ડોશી ચેવી હે?
એ
પણ મોતી ભા, મારી વાત તો સાંભળો.
હા
હું તો બરોબર આ ચતુર્યો રે ને એ સોનના તબકડા ઉપાડીને જતો હતો.
હા,
મારી વાત ચો કરી, આ રાધ્યો સંડાસ સાફ કરતો હતો.
અરે રાખ્યો સાંડા સાફ કરતો હતો.
સંડાસ સાફ કરતો તો લે તો. એટલે હું તો સંડાસ સાફ
કાઢતો તો જ ને.
અને અરે ચમન્યો ચમન્યો એકદમ હું તો એના ઘરે જ બોલા તને આમ ફોલો વાળી ઓમ ઓમ એવા લોટલા ઘણા ના આ ચમન્યો
હા,
અને એક વાર તો મને મેં જોયો તો
અને ધપાકા જ્યાં વાગતા હતા ચમનને.
આ થાય થાય
કેવી ઘરતો તો લ્યા
જો ને.
લ્યા ચમન જબરો લ્યા.
એટલે મોતી ભા, એક વાર તો હું જોતો ને ત્યારે ને આ સગનીઓ એટલે ડોશીનો ચોટલો ઓળાવતો હતો.
હા, ચી રીતના?
આ બેટા, આ ચોટલો હે આવડે
આયતા.
હા,
અરે માર ચોટલો નહીં લ્યા.
એમ નહીં, ચોટલો ચી રીતના ઓરાવતો તો કોસ કહી
ચોટલો ઓળાવતો હતો. કોસકે નહીં, હાથોથી આમ વાળતો તો, પેલી છોકરી વાળે ને એવડી
ઓ મોવડા તો.
ચંપા ચોટલી
ઓ
ઓ ટપ્પા ચોટલી
<laughs> ચી રીતના વારતો તો લ્યા?
આમ આમ એવું વાળે ને ચોટલો.
હે,
તમને વાળી આલું.
હો
ચી રીતના વારતો તો?
આ તો તમને ના વળો.
એ હા, અરે
અને મોતી ભા આ મોહન મોહન શું કરે ખબર હે?
હા,
એકદમ હું તો ખેતરમાં ઘરે આવતો તો મોહને ચાંદની ગોહડી ઉપાડેલી, અહીં ડોશી હે ને તો પહાડ પહાડ હેડી આવે ફોન જોતી જોતી,
અલે મોહન
બસ.
અને મારે ગોહડી ઉપાડીને આવે.
અલ્યા મોહન, આવું તો ના ચાલે.
આ મોહન ના ચાલે.
તમે કે મોતી બાપા લુકરો ધોવો હ. અલ્યા ડોશી તો બિચારી પિયર જઈ તે હાલો એનો ધોવો પડે. આ તો બધા ભાઈ એ રીતના ડોશીઓનો આરામ તો થોડો કાલવો પડે.
હાલવો પડે, સાચી વાત.
રાધુ ખબર હે ને?
હાલવો પડે.
ઓ હાલો વળો આરામ.
હા, રમતુરા કેવી મજા આવી હતી?
હા મજા આવી.
રમતું પહા માળો સોના મોના પાછળ મોતિયાનો વિડીયો ઉતારે.
મને ખબર નથી કે મોતીભાઈ ખબર હે મારી,
મને બધી ખબર હતી રાધિયા.
પણ એને મોતીભા આજ બધાની ખબર પડી જાય ને એકબીજાની.
ઓ લ્યા,
અરે આ કરે હે ને અરે આમ કરે હે.
ઓ પહા રાધુ તો જેવા છોકરો બંધીને આયા હે.
બાકી હેડો રાધુ શું કે ખબર મોતીભા લુગડો તો જલ્દી ફટાફટ હેડો કે તે
હા,
એવું કીધું તું.
બુડા મોર થઈને અમન તો લાયા.
હું કહું મોતી ભા તમને આવું કહું ના કહું આવું હું તમને આ ફેંકા ખાલી ખાલી કે તમને
કયો ને જોઈ ને રાધિયા, તું સમજાઈ લ્યા.
હું જોઈ સમજાવતો.
હવે પાછો આરે શું કે ખબર હે મોતીભાઈ વિડીયો તો કે ઇન્સ્ટાગ્રામમાં મેલશું, લાઈક આવશે ને ફોલો વધશે ને આપણી આઈડી ઉપર છે. મૂકો મોતીભા પાડી જાય તો મારશે કો મારશે.
હું જોઈ કહેતો તો પેલો ચતુર્યો કહેતો તો.
અને પેલો ચતુરિયો તો જીવા ખાપે.
હું કહેતો તો
અરે
અલે હાથી જેટલો શરમાય હે લ્યા.
થાપે
હું તો શર્મા હું.
અને અરે આ ખેપટ શું કરે?
શું કરતો તો તું?
પેલી માતા હોય તો ઓમ કરે.
અલે આ ડોશી તારે હું ઓરાવતો તો?
અરે અરે એ નહીં, અરે એ તો લોટલા કરતો તો.
રોટલા
હવે તું આ તારા માથાના બાલ નહીં ઓરાવતો, ડોશીનો ચોટલો તો હે ઓરાવતો તો ભાઈ.
ઓ અકરિયા થઈ ગયા તારા બાલે.
આ તો મારા મસ્ત બાલ.
મસ્ટંગ હ,
હા,
મસ્ત મસ્ત.
એટલે ચીવ પ્લાસ્ટિક નું મસ્ટંગ મરાય તું
ના આ તો બાલ ઓમ ઉભા કરાવવાના પા.
એવું હોય એમ?
ઓ
હાલ લેહડાતા હવે મારે હાલો આરો પાછો હુકવવો પડશે ને ડોશીનો.
લે રમતું,
હા.
હા
આ મોતિયો તો ચા નહીં પીવડાવવા લે હેડ.
હોવે મોતી ભાત તો નહીં પીવડો હતા હેરો.